નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 11 અને વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, જેને વિદ્યાર્થી મિત્રો આપણે પીટી તરીકે પણ ઓળખીએ છીએ, જેને ટૂંકમાં શારીરિક શિક્ષણ પણ કહીશું. તો તેના વાર્ષિક પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન 40 ગુણનું કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર 1, નાના મોટા આંતરડાને શુદ્ધ કરતી પ્રક્રિયાનું નામ આપો, તો નવલી. પાચન તંત્રના સૌથી નીચેના ભાગને શુદ્ધ કરવા માટે કયું કર્મ છે? તો આવશે ધોતી. ધોતીના સામાન્ય રીતે કેટલા પ્રકાર છે? તો 3. જલનેતિના અંતે કયું કર્મ કરવું આવશ્યક છે? તો કપાલભાતી. કયું ષટકર્મ જર્વયુગત રોગોમાં ફાયદો આપે છે? તો નેતિ. પ્રશ્ન નંબર 6, આજના સમયમાં રબરનું પાતળું કેથેટર કયા કર્મમાં વપરાય છે? તો સૂત્રનેતિ. પ્રશ્ન નંબર મિત્રો 7, નીચેની કઈ ક્રિયા એ નવલી ક્રિયાનો પ્રકાર નથી? તો બી, ઉધ્વ નવલી. પ્રશ્ન નંબર 8, પેટના સ્નાયુઓને ઉડ્યાન બંધ સાથે ગોળ ગોળ ફેરવવાની ક્રિયા એટલે શું? તો નવલી ચાલન. પ્રશ્ન નંબર 9, કેવલ કુંભક એ કયા ષટકર્મની અંદર અનુભવાય છે? તો સી, કપાલભાતી. પ્રશ્ન નંબર મિત્રો 10, શ્વસન માર્ગના કાર્બન ડાયોક્સાઇડને શુદ્ધ કરતી પ્રક્રિયા કઈ છે? તો કપાલભાતી. ષટકર્મને શાસ્ત્રમાં શા માટે મહત્વ આપેલું છે? તો યમ નિયમ માટે. પ્રશ્ન નંબર મિત્રો 12, કયા આસનની અંદર શરીરની સ્થિતિ મગર જેવી થાય છે? તો મકરાસન. પ્રશ્ન નંબર મિત્રો 13, કયું આસન પીઠ પર સૂઈને કરવાનું હોય છે? તો આવશે મત્સ્યાસન. પ્રશ્ન નંબર 14, કયા આસનની અંદર શરીરની આકૃતિ ત્રિકોણાકાર થાય છે? તો ત્રિકોણાસન. પ્રશ્ન નંબર મિત્રો 15, કયું આસન બેઠાની સ્થિતિની અંદર કરવાનું હોય છે? તો આવશે બુદ્ધ પદ્માસન. પ્રશ્ન નંબર 16, 1 ગ્રામ કાર્બોદિત પદાર્થમાંથી કેટલી કેલેરી શક્તિ અથવા તો ગરમી મળે છે? તો આવશે બી, 4 કેલેરી. વાતાવરણ એટલે શું? તો આવશે એ, માનવ વિશ્વને ઉપયોગી આવરણ. પ્રશ્ન નંબર મિત્રો 18, ઝાડા ઉલટીના રોગ સમયે કેવું પાણી પીવું જોઈએ? તો ઉકાળેલું. પ્રશ્ન નંબર 19, ગોબર ગેસની અંદર કયા વાયુની ગેરહાજરી હોય છે? તો એ, ઓક્સિજન. પ્રશ્ન નંબર 20, ક્ષય રોગની અંદર જંતુઓ માનવ શરીરની અંદર કેવી રીતે પ્રવેશ કરે છે? તો ડી, જીવ જંતુઓના મારફતે. પ્રશ્ન નંબર 21, થાઇરોઇડ રોગના જંતુઓ માનવ શરીરમાં કેવી રીતે પ્રવેશ કરે છે? તો આહાર, પાણી, દૂધના મારફત. પ્રશ્ન નંબર 22, જેનાથી જંતુઓને નાશ કરી શકાય છે તે દ્રવ્યને શું કહેવાય? તો જંતુનાશક. પ્રશ્ન નંબર 23, ન્યુમોનિયા શરીરના કયા ભાગને અસર કરે છે? તો ફેફસા. નંબર 24, લાંબી દોડમાં કેવું પ્રસ્થાન લેવાય છે? તો ચડું પ્રસ્થાન. પ્રશ્ન નંબર 25, વોલીબોલની અંદર ભાઈઓ માટે નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે છે? તો 2 મીટર અને 43 સેન્ટીમીટર.
સ્લગર એટલે કે બેટની વધુમાં વધુ કેટલી લંબાઈ હોય છે? તો 34 ઇંચ. સિનિયર ભાઈઓ માટે ઘર ખૂણાની પિચિંગ પ્લેટનું અંતર કેટલું હોય છે? તો 46 ફૂટ. દાવ લેનાર ખેલાડી ક્યાં ઊભો રહે છે? તો બેટર બોક્સમાં. નંબર 29, શૂટિંગ સર્કલ દોરવા માટે દરેક ગોલ સ્તંભથી કેટલા મીટરની ત્રિજ્યા લેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે કોમેન્ટ કરવાની છે. ટેબલ ટેનિસની રમતમાં ડબલ્સમાં કેટલા ખેલાડીઓ રમતા હોય છે? તો ચાર ખેલાડી. સિક્કા ઉછાળમાં જીતનાર શાની પસંદગી કરે છે? તો બાજુ કે સર્વિસની. સિંગલ્સમાં પહેલા 5 ગુણ પછી સર્વિસ કરનાર શું થશે? તો ઝીલનાર. ટેબલ ટેનિસની રમત કયા વર્ષમાં શોધાય? તો 1880માં. ભારતમાં ઓલ ઇન્ડિયા ફેડરેશનની રચના કયા વર્ષમાં થઈ? તો 1937. કુસ્તીની અંદર જુનિયર વિભાગ ખેલાડીઓનો વય જૂથ શું છે? તો મિત્રો, આવશે 18થી 20 વર્ષ. જુડોની સ્પર્ધા માટે મેટની લંબાઈ પહોળાઈ કેટલી હોય છે? તો 10 મીટર ગુણ્યા 10 મીટર. જુડોની સ્પર્ધા માટેની મેટ કેવી હોવી જોઈએ? તો સમતળ અને સુવાળી. પ્રશ્ન નંબર મિત્રો 38, નીચેના કૌશલ્યમાંથી જુડાનું એક કૌશલ્ય ખોટું છે તે શોધીને લખો. તો આવશે ફ્લોટિંગ ડ્રોપ. નંબર 39, જુડોની સ્પર્ધા શરૂ કરવા માટે કયો શબ્દ વપરાય છે? તો અજમે. કયા આક્રમણ માટે સ્પર્ધામાં 3 ગુણ મળે છે? તો સનબોન. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે પ્રશ્નોનું સોલ્યુશન મેળવવા માટે તમે અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી બીજા વિષયના પણ પ્રશ્નપત્ર મેળવી શકો છો.